આરોપી ગોલ્ડન જાફરને સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યું હતું. મારામારીના ગુનામાં જાફર ફરાર હતો. પોલીસે ઘટના સ્થળ પર આરોપીને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ગોલ્ડન કિંગ જાફર સોનુ પહેરી પોતાની રોફ જમાવતી રીલને લઈને ચર્ચામાં રહે છે. આ અગાઉ પણ રોફ જમાવતા વિડીયોને લઈને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા જાફરને ઝડપી તેને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું.
શહેરના સલાબતપુરા વિસ્તારમાં થોડા સમય પહેલા થયેલી મારામારીની ઘટનામાં ફરાર આરોપી ગોલ્ડન જાફર અલિયાસ જાફર સોનુને અંતે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સતત ફરાર રહેલા આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ અપરાધિક પ્રવૃત્તિઓમાં સંડોવણી હોવાથી પોલીસ તેનું ખાસ ધ્યાન રાખી રહી હતી. જાફર, જે સોશિયલ મીડિયા પર ગોલ્ડન કિંગ તરીકે ઓળખાય છે, પોતાના સોનાના દાગીના અને રોફભર્યા વિડીયોઝ માટે ખાસ્સો ચર્ચામાં રહે છે. ગુનાની ઘટનાના પગલે તપાસમાં ખૂણો પાડતી સલાબતપુરા પોલીસે આખરે જાફરને પકડી પાડવામાં સફળતા મેળવી હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપી ગુનાના દિવસે સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો અને લાંબા સમયથી છુપાઈને રહેતો હતો. તેની શોધ માટે એક વિશેષ ટીમની રચના કરવામાં આવી હતી. હાલ પોલીસે આરોપી જાફરને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેથી સમગ્ર ઘટનાક્રમની સચોટ વિગતો મળી શકે. અગાઉ પણ જાફરને તેના શોખીન અને રોફભર્યા વિડીયોઝના કારણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો અને કાયદાનું ભાન કરાવાયું હતું. તેમ છતાં તે ફરીથી ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયો હતો અને હાલ આરોપીની આગળની પૂછપરછ ચાલુ છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ વધુમાં વધુ વિગતો એકત્ર કરી રહી છે, જેથી તેના અન્ય સંભવિત સહયોગી સુધી પણ પહોંચી શકાય.
સુરતમાં કતારગામ વિસ્તારમાં વધુ એક આગની ઘટના બની હતી. લક્ષ્મી એન્કલેવ નામના શોપિંગ સેન્ટરના